टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
શક્તિપીઠ અંબાજી ખાતે આજથી ભાદરવી મહાકુંભનો પ્રારંભ થયો છે, જેને લઈને તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે પ્રશાસન દ્વારા કરવામાં આવી છે. આપણી સાથે જિલ્લા પોલીસ વડા છે, એમની સાથે જ વાત કરીશું. સાહેબ, આજથી અંબાજીનું જે મહાકુંભનો પ્રારંભ થયો છે, કેવા પ્રકારની વ્યવસ્થા કરવામાં?
નમસ્કાર. આજથી અંબાજીમાં મા અંબાનો મહામેળોનો શરૂઆત થયેલ છે. મહામેળામાં આવનાર તમામ ભક્તોનો, માય ભક્તોનો દર્શન બહુ સહજતાથી થાય, સુવ્યવસ્થાથી થાય તે માટે ગુજરાત પોલીસ, બનાસકાંઠા પોલીસ તરફથી પાંચ હજાર જેટલા પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત રાખવામાં આવેલ છે. આ બંદોબસ્તને જુદા જુદા સેક્ટર અને ઝોનમાં ડિવાઈડ કરવામાં આવેલ છે. બંદોબસ્તના સિવાય પાંચસો જેટલા સીસીટીવી કેમેરા ટ્રસ્ટ તરફથી, તંત્ર તરફથી અને ગુજરાત પોલીસના વિશ્વાસના પણ સો જેટલા વધુ કેમેરા અહીંયા રાખવામાં આવેલ છે અને આ કેમેરાના માધ્યમથી તમામ બંદોબસ્ત ઉપર, મેળાવાના વ્યવસ્થા ઉપર નજર રાખવામાં આવી રહી છે. સીસીટીવીના અલાવા અહીંયા body worn camera, M C C V vehicle, anti sabotage ટીમના માધ્યમથી checking, quick response team, horse પેટ્રોલિંગના માધ્યમથી નજર રાખવામાં આવી રહી છે અને મને પૂરો વિશ્વાસ છે કે બહુ શાંતિ અને સુવ્યવસ્થાના વાતાવરણમાં મહામેળો પૂર્ણ થશે.
મેળાનો પ્રારંભ થયો છે, લાખો માઈ ભક્તો આવશે, પોલીસ સ્ટાફ કેટલો ગોઠવવામાં આવ્યો છે?
મહામેળાનો જે બંદોબસ્ત છે તેમાં પાંચ હજારથી વધુ પોલીસ, હોમગાર્ડ, જીઆરડીનો બંદોબસ્ત અહીંયા રાખવામાં આવેલ છે અને જુદા જુદા શિફ્ટ અને સેક્ટર ઝોનમાં તેને ડિવાઈડ કરીને બહુ સારી રીતે પ્લાનિંગ કરીને આ બંદોબસ્ત અત્યારે ગોઠવાઈ દેવામાં આવેલ છે.
ચોક્કસ, જે રીતે જિલ્લા પોલીસ વડા હતા આપણી સાથે, મેળાનો જે રીતે પ્રારંભ થયો છે મહાકુંભનો ને પાંચસોથી વધુ જે સીસી સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવ્યા છે ને વધુમાં વધુ જે પોલીસ સ્ટાફ છે તે મૂકવામાં આવ્યો છે. કોઈ અનબની ઘટના ના બને, ભક્તો જે રીતે દર્શનાર્થે આવી શકે અને સુખ શાંતિ દર્શન કરી શકે, જેને લઈને પોલીસ પ્રશાસન છે તે સજ્જડ બની રહ્યું છે. Ratansinh Thakor, news capital, Banaskantha.